હેલો ફ્રેન્ડ્સ, કલ્પનાસ કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી એવું ખાટું મીઠું લીંબુનું અથાણું. તો વિડીયો જોવાનું ચૂકતા નહીં. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું ખાટું મીઠું લીંબુનું અથાણું. મેં અહીંયા લીંબુનું એકદમ મસ્ત ખાટું મીઠું અથાણું બનાવવા માટે પાંચસો ગ્રામ લીંબુ લીધા છે. લીંબુ છે એકદમ ફ્રેશ, આવી રીતના એ યલો કલરના હોય એવા જ યુઝ કરવા અને પતલી છાલવાળા યુઝ કરવા. અમારે ઘરની લીંબુડી છે એટલે બારે માસ લીંબુ થાય છે, એટલે અત્યારે મને થયું કે ચલો અથાણું બનાવી લઈએ આનું, એટલે મેં આ રેસીપી હું મૂકું છું. એટલે આવી રીતના ફ્રેશ લીંબુ હોય, એક પણ ડાઘ ન હોય એવા જ લીંબુનો યુઝ કરવો. તો હવે આના આપણા પીસ પાડી લઈશું. આવી રીતના એના ચાર ભાગ પાડી દઈશું આપણે, અને બી છે એ કાઢી નાખશું આપણે, બી બધા નીકળે એ. આવી રીતના એના પીસ પાડી લેવાના છે બધાના. આ જે વચ્ચેનો ભાગ છે એ ચાકુની મદદથી કાઢી લેવો. લીંબુનું અથાણું છે એ બારે માસ એવું ને એવું રહે છે અને ખાવામાં પણ ખૂબ જ એમ કે હેલ્ધી છે. આ અથાણું બનાવ્યા પછી આપણે ઘણી વખત પેટમાં દુખતું હોય અથવા આફરો ચડ્યો હોય, અજીર્ણ જેવું થતું હોય, તો આ લીંબુનું અથાણું જે છે એની અંદર આપણે થોડોક મરીનો ભૂકો ભભરાવી અને તમે ખાઈ જાઓ તો એનો પેટનો દુખાવો પણ મટી જતો હોય છે. એટલું એમ કે આ લીંબુનું અથાણું ઉપયોગી છે. અને આ અથાણું જેમ જૂનું થાય એમ વધારે એમ કે દવા તરીકે એનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે આ વિડીયો છે એ અંત સુધી જોવાનું ચૂકતા નહીં. લીંબુના મેં પીસ પાડી લીધા છે બધા અને બી બધા અલગ કરી લીધા છે. બી છે એ સાવધાનીથી બધા કાઢી લેવા, જો રહી જશે તો અથાણું છે એ કડવું થશે. હવે આની અંદર આપણે મીઠું એડ કરીશું. મીઠું મેં છે એ દોઢ ચમચી એડ કરેલું છે અને એક ચમચી છે હળદર એડ કરી છે. હવે આને આપણે મિક્સ કરી લઈશું. હાથેથી મિક્સ ન કરવું, નહીંતર લીંબુનો જે રસ છે એ નીકળી જશે, એટલે ચમચા અથવા તો ચમચી વડે મિક્સ કરી લેવું. લીંબુનું અથાણું ખાવામાં તો ટેસ્ટી છે જ અને હેલ્થની દ્રષ્ટિએ પણ ખૂબ જ સારું છે અને વિટામિન સીથી ભરપૂર છે, આપણને બધાને ખબર છે. તો અથાણું છે એ જમવાની સાથે લેવું જોઈએ. જેવી રીતના આપણે આમળા આથીને ખાતા હોઈએ છીએ તો લીંબુ પણ ખાવા જોઈએ. હવે આ જે મિક્સ થઈ ગયેલા કટકા છે આપણા લીંબુના, એને આપણે ત્રણેક દિવસ છે એ બોટલમાં ભરીને રાખશું, જેથી કરીને થોડા સોફ્ટ થઈ જાય. બોટલ છે એ એકદમ ચોખ્ખી છે એ યુઝ કરવી અથવા તડકે સૂકવીને લેવી, જેથી કરીને ફૂગ ના આવે.
આવી રીતના બધા જ લીંબુ છે આપણે બોટલની અંદર ભરી દઈશું અને ત્રણેક દિવસ રહેવા દઈશું. અને દરરોજ દિવસની અંદર એકથી બે વખત એને હલાવતા રહેશું, ઉપર નીચે કરતા રહેશું, એટલે લીંબુ છે એ સોફ્ટ થઈ જાય. અને ત્રણ દિવસ પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. લીંબુને આખે આપણે ત્રણેક દિવસ થઈ ગયા છે. હવે એને આપણે બહાર કાઢી લેવાનું છે અને પાંચથી સાત કલાક આપણે સૂકવવાનું છે. તો એને આપણે બહાર કાઢી લઈશું. આવી રીતના કોઈ બી કાણાવાળું વાસણ હોય એની અંદર તમારે નિતારી લેવું. જો તમારે રસાવાળું કરવું હોય અને લીંબુનું પાણી રાખવું હોય તો પણ તમે રાખી શકો છો. હું છે એ કાઢી લઉં છું. આવી રીતના બધા જ લીંબુ છે એ નિતારી લેવા, એટલે એનું થોડુંક જે કડવું અને થોડુંક ખાટું પાણી હોય એ નીકળી જાય. હવે એને આપણે પાંચથી સાત કલાક કોઈક સારા કપડાં ઉપર સૂકવી દઈશું. આવી રીતના ખાટું પાણી છે, કડવું ને ખાટું એ નીકળી ગયું છે, એ આપણે હવે ફેંકી દેવાનું છે. તમને ફૂલ રસાવાળું અને ખાટું ગમતું હોય તો પાણી એડ કરવું. એ ત્રીસ ચાલીસ ટકા જેવા સોફ્ટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે તૂટી જાય છે આવી રીતના. એટલે તમે કદાચ ત્રણની જગ્યાએ પાંચેક દિવસ રહે તો બી કોઈ ટેન્શન લેવું નહીં. લીંબુની આપણે હળદરની અંદર છે એ અથાણા સારા જ રહેશે, બગડશે નહીં. એટલે કદાચ વધુ એકાદ દિવસ રહી જાય તો કોઈ પ્રોબ્લેમ નહીં. આવી રીતના બધા જ લીંબુના પીસ છે એ સારા એવા કપડાની અંદર આપણે ગોઠવી દેવા અને સ્લો પંખા ઉપર રાખવા, જેથી કરીને વ્યવસ્થિત સુકાઈ જાય. આવી રીતના બધા જ લીંબુના કટકા છે આપણે સૂકવી દીધા છે અને સુકાઈ જાય પાંચથી સાત કલાક પછી આગળની પ્રોસેસ આપણે કરીશું, મસાલા એડ કરશું આપણે. લીંબુ જે સૂકવ્યા હતા એને સાતેક કલાક જેવું થઈ ગયું છે. થોડું ઘણું પાણી સુકાઈ જાય એ રીતના જ કરવાના છે, બહુ કોરા નથી કરી દેવાના, નહીંતર અથાણું છે એ કોરું પડી જશે. આવી રીતના રાખવાના છે. તો આપણા અથાણા તૈયાર થઈ ગયા છે લીંબુ. તો હવે એની અંદર આપણે મસાલો કરવાના છે. આ અડધો કિલો લીંબુ છે આથેલા, એટલે એની સામે આપણે અડધો કિલો ગોળ એડ કરીશું. તો મેં અહીંયા અડધોની સામે અડધો કિલો ગોળ એડ કર્યો છે. તમે પોણો કિલો બી લઈ શકો છો, વધારે ગળ્યું ફાવતું હોય તો. હવે આને આપણે મિક્સ કરી દઈશું. મસાલાવાળું અથાણું છે એ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે જમવાની સાથે ઉપયોગમાં લો તો ખૂબ જ સરસ લાગે છે. બધું વ્યવસ્થિત મિક્સ થઈ ગયા પછી આપણે હવે એની અંદર મસાલા એડ કરીશું. મેં અહીંયા પોણી કટોરી જેવો આખા ધાણા લીધા છે, તમે ખાંડેલા બી લઈ શકો છો. આનો જે ક્રન્ચી ટેસ્ટ છે એ અથાણાની અંદર ખૂબ જ સરસ લાગે છે. મેં શેકીને લઈ લીધા છે. બે ચમચી મેં વરિયાળી લીધી છે, એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. વરિયાળી નાખવાથી જે કડવા પણ છે લીંબુનું એ નીકળી જશે.
આની અંદર મેં બે ચમચી શેકેલા જીરાનો પાવડર લીધો છે, એ પણ આપણે એડ કરી દઈશું. એક ચમચી છે એ મેથીના મેં કુરિયા લીધા છે, શેકીને લઈ લીધા છે, એ પણ આપણે એડ કરી દઈશું. મેં અહીંયા એક ચમચી કલોંજી લીધી છે. કલોંજી છે એ હેલ્થ માટે ખૂબ જ સારી છે. હાર્ટથી લઈ અને લીવર સુધીના બધા જ ફંક્શનને એક્ટિવેટ કરે છે અને ડાયાબિટીસ માટે તો એ રામબાણ ઇલાજ છે, એટલે જે લોકોને ફાવતી હોય તો એ જરૂરથી નાખે એની અંદર. હવે આપણે બધું મિક્સ કરી નાખશું. મેં અહીંયા બે ચમચી વરિયાળીનો અધકચરો ભૂકો લીધો છે ખાંડેલો, જેનાથી જે લીંબુ થોડા કડવા લાગતા હોય એ નહીં લાગે. આખી પણ લીધી છે અને થોડી અધકચરી પણ લીધી છે, એ પણ મેં એડ કરી છે. હવે મારી પાસે અડધી કટોરી જેવું મરચું છે કાશ્મીરી, એ આપણે એડ કરીશું. તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો તીખું મોડું. હવે આ બધા જ મસાલા છે આપણે મિક્સ કરી દઈશું. આ અથાણું છે એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે ભાખરી છે કે પરોઠા છે, રોટલી છે એની સાથે ખાઈ શકો છો. ઇવન ક્યારેક સબ્જી ન હોય તો બી આ અથાણા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. ખૂબ જ ટેસ્ટી એવું અથાણું આ બને છે. પણ અમારે લીંબુડીમાં બારે માસ લીંબુ આવે ને ખૂબ જ સરસ લીંબુ થયા હતા, એટલે થયું કે ચલો રેસીપી મૂકી દઈએ, એટલે મેં થોડાક ચોમાસાની અંદર અથાણું મૂક્યું છે. અને તમે જો મારી ચેનલમાં નવા હોય ફ્રેન્ડ્સ અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ, કારણ કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે ફ્રેન્ડ્સ. આવી રીતના બધું મિક્સ કરી લેવું. હવે આપણે achar માટે થોડુંક તેલ ગરમ કરવાના છે. અહીંયા મેં સો ગ્રામ તેલ લીધું છે, સિંગ તેલ લીધું છે, એ આપણે એડ કરી દઈશું. તેજાનાની અંદર મેં થોડાક મરી લીધા છે, ચાર પાંચ લવિંગ લીધા છે અને એક તજનો કટકો લીધો છે, એ આપણે તેલમાં નાખી દઈશું. હિંગ છે આપણે પાછળથી એડ કરીશું, થોડુંક ઠંડુ થાય પછી, એટલે હિંગ છે એ બળી ના જાય. હવે ગેસની ફ્લેમ છે આપણે બંધ કરી દઈશું. હવે થોડું ગરમ છે ત્યાં આપણે થોડી હિંગ એડ કરી દઈશું અને ઠરવા દઈશું એને, અને ત્યાર પછી આપણે મસાલાની અંદર એડ કરીશું.
આપણે જે તેલ ગરમ કર્યું હતું મસાલા માટે, એ તેલ છે એ હવે ઠરી ગયું છે. આની અંદર રેડી દઈશું. તમે તેલ વગર પણ અથાણું બનાવી શકો છો, પણ તેલથી અથાણાની અંદર એકદમ મસ્ત શાઇનિંગ આવી જશે અને એકદમ ટેસ્ટી અથાણું તૈયાર થશે. એટલે મેં થોડુંક તેલ એડ કરેલું છે. હવે આને બધું મિક્સ કરી લેશું. તમે જુઓ છો કે તેલ નાખવાથી જે શાઇનિંગ છે એકદમ સરસ આવી ગઈ એની. અને બે ત્રણ દિવસ પછી જ્યારે ગોળ ઓગળશે એટલે એકદમ અથાણું છે મસ્ત શાઇનિંગવાળું તૈયાર થઈ જશે. એટલે બે ત્રણ દિવસ આપણે આ લોયાની અંદર જ રહેવા દઈશું એટલે અથાણું સરસ તૈયાર થઈ જાય. આપણું મસ્ત લાલ ચટાક ખાટું મીઠું લીંબુનું અથાણું એકદમ તૈયાર થઈ ગયું છે. ત્રણેક દિવસ થઈ ગયા છે. તમે જોઈ શકો છો બધો મસાલો એકરસ થઈ ગયો છે. ગોળ પણ સરસ રીતના ઓગળી ગયો છે. તમે ત્રણના દિવસ પાંચ દિવસ રાખો તો બી કંઈ પ્રોબ્લેમ નથી. હવે તમે બોટલમાં ભરી શકો છો અને એક વીક પછી આ અથાણું ખાવા લાયક થઈ જશે અને એકદમ આ અથાણું એકદમ ટેસ્ટી બને છે. તો આપણે હવે બાઉલમાં સર્વ કરી લઈશું. આ અથાણું ખાવામાં ફ્રેન્ડ્સ એકદમ ટેસ્ટી લાગે છે અને આપણે તેલ એડ કર્યું છે એટલે એની શાઇનિંગ પણ ખૂબ જ સરસ આવી છે, તમે જોઈ શકો છો. અને આપણે આખા ધાણા એડ કર્યા છે તો એનો જે ક્રિસ્પી ટેસ્ટ છે એ પણ ખૂબ જ સરસ આવે છે. એટલે તમને જો આખા ધાણા ફાવતા હોય તો પણ તમે નાખી શકો છો અને આ મસાલો તમને આખો ન ફાવતો હોય તો તમે બધા જ મસાલા છે એ બ્લેન્ડરમાં ક્રશ કરીને નાખી શકો છો. આપણું લીંબુનું અથાણું ખાટું મીઠું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો તમને આ અથાણું કેવું લાગ્યું તો મને કોમેન્ટ સેશનમાં જરૂરથી જણાવશો ફ્રેન્ડ્સ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ. મારી રેસીપી જો તમને સારી લાગે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.